તો કેમ છો યુટ્યુબ ફેમિલી, તમારું બધાનું ફરીથી એક આપણા નવા વ્લોગમાં સ્વાગત છે. ને અત્યારમાં હે ને આજ તો ઘરેથી વ્લોગ ઉતારવાનું ચાલુ કરી દીધો, કેમ કે રખડવા જવાનું છે બીજા ભેગું, એટલે હે ને ઘરેથી જ વ્લોગ ઉતારવાનું ચાલુ કરી દીધો. જો અમારા સાહેબે તૈયાર થઈ ગયા, એ બાજુ તો પ્રકાશ આવે ને વધારે, એટલે થોડું થોડું દેખાય. અને આપણી થઈ ગયા જો આમાં તૈયાર. બાકી ગોંડલ જવાનું પેલા તો અત્યારમાં. હલો, તમારે કઈ કેવું?
બસ હમણાં થોડીક વાર પછી કેવું હવે.
કાંઈ વાંધો ન. હલો,
ચાર્જિંગ ગોતી લઈને કે બસમાં પછી ચાર્જિંગ નથી.
કાંઈ વાંધો નહીં, મેં એમ તો હારે કોટ વાયર ખીચા મૂકી જ દીધો હોય. સારું હલો.
સી બિલનું
હા, સીપી ના આવી ગયા આપણે બસમાં. ક્યાં બસમાં? જો ગોંડલ પગી ગયા. હું કઈ બસમાં હેલા જાય. બસમાં આવીને બસમાં અંદર એમનું કંઈક એસી વાળી છે. કાંઈ વાંધો નહીં, છેલ્લે સુધી આપણા વ્લોગમાં કન્ટિન્યુ રહ્યો. તમારા બાપુનો જો વાળ બાળ થઈ ગયા, ત્યાં કેવો ઓળવી નીકળ્યા હતા. બસમાં આવે ને તો બસમાં કીધું અંદર તો આટો મારી આવે, કેવી મજા આવે. હા હા, બહુ મજા આવે. અહીં કણ જો આ એસી વાળી બસ છે. બાકી જો અહીં કણે અને ક્યાં કે અહીંયા એસી આવે, જો અહીંયા ઠંડુ ઠંડુ લાગે. જોઈ કેવી મજા આવે. હા હા, જો કેવી મજા આવે બસમાં રખડવાની મજા એક આવે, એકદમ બહુ મજા આવે. બાકી અહીં કણે આ તો હું એસી ઓલ એર હવા ખેંચવાનું, ગરમી ખેંચવાનું. તો આપણે અહીંયા ક્યાં રહ્યા? સારું હલો, વાળ બાળ વિખાઈ ગયા છે આપણા, હરખા કરી નાખી. સીપી નહીં બધા છ કેમ બાકી?
પૂરું થઈ ગયું છે. હવે
હે,
પૂરું થઈ ગયું છે.
ટાયર પૂરું થઈ ગયું, બદલાઈ નાખશું. હા, પાનું માર્યું હે.
હા, આવું છે ભાઈ રોડમાં તો.
આ રોડ ઉપર ચાલુ કર્યું. હા, વાંધો ને, અમે સ્પેર વ્હીલ બદલાઈ નાખી. અમને તો મજા જ આવે તો બાપુ.
હેઠે કરવાનું હોય ભાઈ, તારે
કોણ નીચે પાથરવા કાંઈક દેવાનું હોય તો હું અંદર ઘરે
પાથરવાનું. ઓલું ડેકી ખોલે ને સાઈડની ડેકીમાં પડ્યા છે બે પૂઠા જેવા. પૂઠું એકાદું સારું હોય તો લઈ લે, નકર તું એમને ઘરે જાય તો હું જાય ઘરે.
કેવું પીડું? કાંઈ વાંધો ન, હલો, નહીં તો કાંઈક થઈ રહ્યા. સારું હલો, તમે હવે સ્પેર વ્હીલ બદલાઈ નાખી.
ગરમી હોતા હે ભાઈ. આ વોલ્વો લઈને આવ્યા છે ને ગરમી કઈ.
બસ એસી વાળી અને અમને ગરમી ચડી ગઈ.
બીજો બોલ માર્યો. સડી જા, સડી જા, સડી જા, આખો માથે ઉપર કઈ કાઢ બટ પકડાય એમ છે.
આંખોમાં કેમ કાંઈ પકડાય એમ નથી.
અહીંયા તું પાનું
સારું હો. આઈકણ ઉભા રહી ગયા ને ભાઈ, હવે સ્પેર વ્હીલ તો બદલાવાનું જ છે, તો ખબર જ છે. આમાં હવા આવો છે. અને અમારા મુકેશ ડ્રાઈવર હે ને, જો હુસા જો થોડુંક ઝૂમ કરીને બતાવો અહીંયા
ભાઈ રોડ ગરમ છે ભાઈ.
રોડ ગરમ છે ભાઈ. પેલા થોડોક મોબાઈલ આમ રાખવામાં ઓલો થઈ ગયો, બધા સામું જોતા રહે ભાઈ, કાંઈ નથી, સ્પેર વ્હીલ બદલાવે. તો હવે ને સ્પેર વ્હીલ જડી ગયું જો અહીં ગણે અમારે મુકા કાકા ચડાવી દીધું, બહુ ઉબાડ કર્યું બિચારા એકલા એકલા
અટવાડી દીધો.
થકવાડી દીધો. હજી મોટી વોલવો નથી, નકર તો ભીં પડી જાય.
કપડા જો મારા કપડા.
હા જો કપડા, કાંઈ વાંધો નહીં, મારી બગડી જ ગયા તમ તારે. હાલો પાછા ને મળી આગળ, નકર બ્લોગ બહુ લાંબો થઈ ગયા, એવું નથી કરવું આપણે. Bye bye. તો તોરણીએ તો આવી ગયા મંદિરે, કેમ કે જમવામાં ને એમાં થોડો કંઈ ટાઈમ નથી રહ્યો અમારે, કેમ કે બહુ મોડું થઈ ગયું હતું, લગભગ દોઢક વાગી ગયું છે. પછી કીધું આ મંદિરે જો અહીં કણ આવી ગયા. પછી આ બાજુ હેઠું મળતા હતા, બાજુ બધી રખડવા આવ્યા, કીધું કેવું છે. મારા મુકેશભાઈ કઈ કહેશે?
ના ના, હવે જમી બમી લીધું છે, હવે બસ તરફ હાલ્યા જાય મંદિરે દર્શન કરીને રામાપીરના.
હા જો આ મંદિર રહ્યું ને, મંદિરે કીધું દર્શન કરી લે. અંદર બહુ ફોટો શૂટ કરવાની મને છે, એટલે બહુ વધારે નથી ફોટો શૂટ ને એવું કરતા, પણ આ મંદિરમાં આવેલા જેવા દર્શન કરી લે. ખોડલધામ રસ્તામાં આવે તો ખોડલધામ જવું જ પડે. પછી આવ્યા ખોડલધામ આવ્યા તે ત્યાં ગણે હું એકલો જ આવ્યો, એટલે ટુરિસ્ટ ને બધા હતા, પણ એ બધા બસમાં હતા અને એ બધા વી આવ્યા. હું એકણ અત્યારે મંદિરની બાજુ આવ્યો હતો ને, મેં કીધું આપણે શૂટ કરવો જ પડશે, ગમે એ થઈ જાય. પછી સર આ બાજુ આવી ગયો કીધું. આમ બધા આમ અમુક લોકો જોતા હતા, પણ ભલે જોવે, એમને કઈ શરમ છે નહીં. બાજુ ફોટોગ્રાફી નું હાલે. કીધું આમાં હેલા તો જાય મંદિર બાજુ, કેવી મજા આવે, આપણને મજા જ આવશે, કેમ કે આપણે જવાનું કન્ટિન્યુ છેલ્લે જોડે રહ્યો. આમાં હે ને હું અહીં ઘડી રીલ શૂટ કરતો હતો તો બધા સામું જોતા હતા સાઈડમાંથી, કોઈ રીલમાં આડા આવતું નતા. હું જો અત્યારે ગેટની બહાર નીકળી ગયો, ગેટની બહાર નજારો બાકી એક નંબર. મિત્રો અત્યારે વાગી ગયો છે એક રાતનો, એક દિવસનો નહીં, રાતનો એક દોઢ થવા આવી ગયા. હું અત્યારે ટ્રેક કરી આવ્યો, કેમ કે ગોમમાંથી બસમાં ગયા પછી નીકળ્યા ટાઈમ થઈ ગયા, એટલે હવે ત્યાં પૂરો પૂરો કરી નાખ્યો. બસ હવે ગમે પૂરો કરી નાખો. હવે નીકળ્યા હતા એક વાગી ગયું. અને અત્યારે થોડું ધીમે બોલવું કારણ છે કે અત્યારે બધા ઉતા. તો મળીએ પાછા એક નવા બ્લોગમાં કાલે. તો હર હર મહાદેવ.